નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. હોળી ધુળેટીના તહેવાર પર 108 ઈમરજન્સી ટીમ 23 જેટલી એમ્બ્યુલન્સ સાથે 24×7 હોળી ધૂળેટીના તહેવારોમાં ખડે પગે તૈયાર. હોળીને પ્રેમનો તહેવાર, રંગનો તહેવાર અને વસંતનો તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. હોળી એ 2 દિવસનો તહેવાર છે, જેમાં પ્રથમ દિવસે સાંજે લોકો હોળી પ્રગટાવે છે અને કાચું નાળિયેર અગ્નિમાં અર્પણ કરે છે. બીજો દિવસ રંગોનો તહેવાર અથવા ધૂળેટી રંગીન પાણી નાખી છાંટીને એકબીજાને રંગો લગાવીને ઉજવે છે. હોળી અનિષ્ટ પર સારાની વિજય દર્શાવે છે. 108 ઈમરજન્સી સેવા ઇમરી ગ્રીન હેલ્થ સર્વિસીસ નાગરિકોને હોળીના તહેવારોની ઉજવણી દરમિયાન સાવચેતી અને સલામતી જાળવવા વિનંતી કરે છે અને કોઈ પણ કટોકટી માટે 108 ડાયલ કરવાનું ભૂલશો નહીં.
મારું નામ ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, 108 ઇમરજન્સી સેવા, ભરૂચ જિલ્લો. આગામી 2 દિવસોમાં આપણે 13 અને 14 તારીખમાં હોળી અને ધૂળેટી સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. છેલ્લા પાંચેક વર્ષના જો અમુક ડેટાને એનાલિસિસ કરતા આપણને ખબર જણાઈ રહ્યું છે કે હોળી અને ધૂળેટીમાં જે નોર્મલ દિવસો કરતાં પણ કેસીસમાં સારો એવો વધારો દેખાઈ રહ્યો છે.
છેલ્લા ત્રણ ચાર વર્ષના તહેવારોની ઇમરજન્સીના કેસોની સંખ્યામાં વિશ્લેષણ પર આધારિત આ વર્ષે હોળીના તહેવારમાં જ ઇમરજન્સી કેસમાં વધારો થવાની શક્યતા.
જો છેલ્લા પાંચેક વર્ષના ડેટાને એનાલિસિસ કરી અને આપણે જોઈએ તો જે નોર્મલ સરેરાશ દિવસોમાં જે 78 જેવા કેસીસ નોંધાતા હોય છે ભરૂચમાં, એને બદલે લગભગ 89 જેટલા, એટલે કે 14% જેટલો વધારો દેખાઈ રહ્યો છે.
હોળીમાં શું કરવું? મેડિકલ પોલિસી, ફાયરની કોઈ પણ કટોકટીના કિસ્સામાં 108 પર કોલ કરો. સ્વચ્છ પાણી અને સારા રંગોનો ઉપયોગ કરો. હોળી રમતી વખતે બાળકોની દેખરેખ રાખો. હોળી રમતી વખતે આંખો અને હોઠને બંધ રાખો, જેથી રંગો આંખો કે મોંમાં ના જાય.
અને આ સાથે સાથે ધૂળેટીના દિવસે લગભગ 101 કેસીસ, એટલે કે લગભગ 29થી 30% જેટલો વધારો કેસીસમાં થવાની શક્યતા દેખાઈ રહી છે.
હોળી દરમિયાન વાહન ચલાવતી વખતે સાવચેત અને સલામત રહો. ગુબ્બારા કે રંગોના અનિચ્છિત હુમલાથી પોતાને બચાવો. હેલ્મેટ પહેરો. હોળીના તહેવારમાં શું ના કરવું?
અને આમાં પણ જોઈએ, મુખ્યત્વે જોઈએ તો એક્સિડન્ટના કેસીસ અને પડી જવાના કેસીસ ખૂબ વધારે દેખાઈ રહ્યા છે.
અસ્વચ્છ પાણીવાળા સ્ટોલમાંથી ખોરાક કે મીઠાઈ ન ખાવી. ચહેરા કે આંખો કે કાન તરફ નિર્દેશિત પાણી કે ફુગ્ગો ફેંકશો નહીં.
તો 108 દ્વારા એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની જો આપને ઇમરજન્સી દેખાય છે તો તરત 108 પર કોલ કરજો.
તમારા બાળકોને ઈંડા, કાદવ કે ગટરના પાણીથી હોળી રમવાથી દૂર રાખો અને ઉજવણીની આવી અશુદ્ધ રીતો તરફ ક્યારે આંખ આડા કાન ન કરો.
108 આપની પાસે પ્રતિસાદ તરત જ ઇમરજન્સી માટે પહોંચી આવશે.
હોળી ફક્ત અંગત મિત્રો અને પરિવારજનો સાથે માણો અને અજાણ્યા લોકો સાથે ઉજવણી ટાળવી.
આ સાથે સાથે એકસો આઠ તરફથી પણ અમે અમારા જે 21 એમ્બ્યુલન્સ છે તેના દરેક સ્ટાફોની રજા કેન્સલ કરીને એમને સ્ટેન્ડ બાય રાખ્યા છે, જેથી કરીને કોઈ પણ ઇમરજન્સીમાં આપને પ્રતિસાદ આપી શકાય.
ભીનાશવાળી અને લપસણી જગ્યાએ ચાલવાનું ટાળો. ભીના હાથે વિદ્યુત ઉપકરણોનો ઉપયોગ કરવાનું ટાળો.
આ સાથે સાથે દરેક દવાનો એવો પૂરતો જથ્થો દરેક એમ્બ્યુલન્સમાં પૂરતા પ્રમાણમાં પહોંચાડી દેવામાં આવ્યો છે.
જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં કુલ 21 એમ્બ્યુલન્સમાં સામાન્ય દિવસોમાં આશરે 78 જેટલા કેસો નોંધાતા હોય છે, જે અનુમાનિત હોળીના દિવસે લગભગ 89 જેટલા કેસો એટલે કે 14.10% જેટલો વધારો જોવા મળી શકે છે.
આ સાથે સાથે એક જરૂરી જે થોડીક માહિતી આપણે 108 દ્વારા શેર કરવામાં આવે છે, આપની સાથે શેર કરીએ છીએ કે જેથી કરીને આપણે સેફ અને સલામત આપણે ઉજવણી કરી શકીએ.
જ્યારે ધૂળેટીના દિવસે 108 જેટલા કેસો એટલે કે 29.49% જેટલો વધારો નોંધાવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
જેમ કે કાદવ છે કે ઈંડા છે કે એવાથી પણ કોઈ પણ વસ્તુથી આપણે હોળી કે ધૂળેટીની ઉજવણી ના કરીએ.
રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Bharuch.
ખાસ છે કે આપણે જો ભીના હાથે હોય તો ભીના હાથે કોઈ પણ વિદ્યુત ઉપકરણને અડકવા નહીં કે જેથી કરંટ કે એવું કંઈ ન લાગે, આપણે ના લાગી શકે. આ સાથે સાથે ખાસ ધ્યાનમાં એક કે અત્યારે જે ફુગ્ગાઓ છે કે જે શેરીમાં કે હાઈરાઇઝ બિલ્ડિંગમાંથી લોકો પર રસ્તા પર મારવામાં આવેલા છે, એને લીધે પણ ઘણા એક્સિડન્ટનો ભોગ બનતા હોય છે. તો આવું ના કરતા આપણે સેફ અને સલામત હોળી અને ધૂળેટીની ઉજવણી કરીએ અને સમાજમાં એક સારો સંદેશો ફેલાવીએ. Thank you.